જ્યારે આપણે ઝૂમ જોઈન કરીએ ત્યારે ઘણી વખત આવી એરર આવતી હશે કે આવું કનેક્ટિંગ બતાવે, પણ એક્ઝેક્ટલી એ આપણું ડિવાઇસ જે છે કનેક્ટ નથી થતું. તો એની પાછળનું જે રીઝન છે ને, એ ઝૂમ એપ્લિકેશનની એરર છે. તો શું કરવાનું કે લીવ મિટિંગ કરી દેવાનું અને ઝૂમ એપ્લિકેશન જે જગ્યાએ હોય એપ્લિકેશન, એની ઉપર એક ધારું બટન દબાઈ રાખવાનું, એટલે આવી રીતના એક ઓપ્શન ખુલશે. અને એની અંદર જો અહીંયા આઈ બટન છે ઉપરના ભાગમાં, જ્યાં ઝૂમ લખ્યું છે એની બાજુમાં આઈ બટન છે, અથવા તો ઘણા મોબાઈલની અંદર એવું લખેલું હશે કે એપ્લિકેશન ઇન્ફોર્મેશન એવી રીતના. તો જ્યારે તમે આઈ બટન દબાવો તો આવી રીતના ઝૂમ એપ્લિકેશન ઓપન થશે અને અહીંયા તમને કોઈ પણ જગ્યાએ નીચે અથવા તો અહીંયા ઉપરના ભાગમાં અહીંયા એ તમને બતાવશે કે એપ્લિકેશનને ફોર્સ સ્ટોપ કરવી, એટલે અહીંયાથી ફોર્સ સ્ટોપ કરી દેવાનું અને ઓકે આપવાનું, એટલે આ એપ્લિકેશન જે છે એ જો અંદર ચાલુ હોય તો એ બંધ થઈ જાય અને પછી તમારે જે પણ કંઈ મિટિંગ જોઈન કરવી હોય અને તમે જોઈન કરશો એટલે થઈ જશે. તો આ જે એરર છે ને, એ એરર ઝૂમની છે, એટલા માટે આપણે આવી રીતના, જો અત્યારે મેં આ સ્ટાર્ટ કર્યું તો થઈ ગયું, રાઈટ? તો જે લોકોને આવું થાય છે એ લોકોએ આવી રીતના અત્યારે ટેમ્પરરી જ્યાં સુધી ઝૂમ એપ્લિકેશન અપડેટ ના થાય ત્યાં સુધી તમારે આવી રીતના તમારું ઝૂમ યુઝ કરવાનું રહેશે. So thank you so much.